ગુડ મોર્નિંગ ગાઈસ, મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે છે નવરાત્રિનો કઈ દિવસ, સાતમો દિવસ છે ને? સાતમો દિવસ છે નવરાત્રિનો આજે. તો ઘણા દિવસથી બ્લોગ નહોતો બનાવ્યો, તો બ્લોગ બનાવીએ છીએ. માતાજી મંદિર દર્શન કરી લીધા. આ બાજુ મમ્મીને વધવાની તૈયારી ચાલુ હોય. શું બનાવું?
પાપડનું શાક, ખીચડી, રોટલી.
આપણું શાક, ખીચડી, રોટલી બનાવો મમ્મી. હવે પપ્પા બેઠા હા. રુદ્રન રુદ્રન વિધિ ને બબડી ને બધા જાય. હેડે વિધિ. તો કઈ જવું છે બજારમાં, વિધિ કોક લાવવું હોય તે જઈએ બજારમાં.
ના, તાર ના જવાય.
અમે નેલી જતા છોકરોને ના તો મને મારતો તો હમણાં નહીં. બજારમાં જઈને આવી ગયા અને વિધિમાં આપણે એક વસ્તુ લાવવાની લાવી દીધી. શું લાવી વિધિ? તો વિધિના મશીન લાવવાનું શું કહેવાના?
Straightening machine. Straightening machine.
Straightening machine લાવવાનું હતું વિધિના, તો વિધિને લાવેલું બિચારી
ના અભી કરતા
ખુશ ના હવે. બબુડી બાલ કરી આલે સીધા. બબુડી તાર બાલ કરવાના સીધા?
બબડી સીધા જ છે પેલા.
હે રુદ્ર, તારા કરવાના બાલ સીધા?
બાર જ નહીં.
તો ગાઈસ, હવે ઘેર જઈએ. તારા પપ્પાને બાલ નહીં,
એ તો ગરમ માથું માથું બળી.
એને બાલ ખેંચીને જો પેલા શક નહીં આપવા.
એ બે જણા વંડી.
તો ગાઈસ, હવે ઘેર જઈએ. ઘેર જઈને ખાઈ લઈએ. બપોર થઈ જઈએ, એક વાગ્યો હતી. હેડો વિધિ ઘેર. બબુડી અંગાત અંગાત ઘેર આવી અમારા. ચમ આવી બબુડી? એ બબુડી ચમ આવી બેટા?
રોટલી ખાવા.
રોટલી રોટલી નહીં બનાવી અમે તો. તો ગેસ ખાવા બની ગયો, ખાઈ લઈએ. દાળ ભાત બનાવ્યા અને બીજું બનાવ્યું,
દાળ ભાત.
દાળ ભાત બનાવ્યા. હા, તો ગાઈસ ખાઈ લઈએ અને રોટલી બનાવીએ.
તને આવું સાબુ મળી ગયું.
આ તો રવિવારે એટલે. તો ગાઈસ ખાઈ લઈએ. ખાઈને પછી એક જગ્યાએ જવું હોય, બ્લોગમાં બન્યા રહેજો, હું બતાવીશું. ચોવી લે લે, ખાવા નહીં બબડી તારે વિધિ ખાવા નહીં? થોડો નચાવતા રહો. તો ગાઈસ ખાઈ લઈએ, પછી મળીએ તમે. ગાઈસ, બધા તૈયાર થઈ ગયા છીએ, ફર્સ્ટ ક્લાસ ખાઈ લીધું અને હવે જઈએ છીએ પાલોદર જોગણીમાં દર્શન કરવા. અને આજ તો ગાઈસ વરસાદે આવ્યો હોય. આ બધા વરસાદ હતો, આ તો નવરાત્રિમાં વરસાદ આવ્યો. બોલો, જો તો વરસાદ આવ્યો, ભેનું ભેનું કરી કાઢ્યું. આ જો આ મા દીક માન દીકરો બે સાયકલ સાયકલ ઉપાડી એકતી નહીં, સાયકલ ખેંચે.
ચપ્પલ લઈ લે, ચંપલ.
તો ગાઈસ હવે જઈએ ને તમે મળીએ પાલોદર સીધા. ઘેરથી પાલોદર જવા નીકળ્યા છીએ ને રસ્તામાં વરસાદ હેરાન કરે, બીજી વખત ઊભા થઈ ગયા છીએ. વરસાદ બહુ હેરાન કરે, બે વખત ઊભા થઈ અને એવા ઝાડને તો ઊભા રહ્યા કે વરસાદ આ જુઓ ઉપર પાણી ઉપર જ આવે.
તો હવે વરસાદ બંધ થાય એટલે કરીએ. પાલોદર પહોંચી ગયા છીએ માતાજી મંદિરે હવે. તો માતાજી દર્શન બર્શન કરી લઈએ હવે માતાજી દર્શન. આજે શું ખાય? તો ગાઈસ, દર્શન કરી લીધા માતાજીના. તો ગાઈસ, એટલા બધા ગરબા આયા જુઓ. માતાજી દર્શન કરી લીધા, હવે જઈએ ઘેર. તો હવે તમને મળીએ ઘેર જઈને. લે આદેશ, હેડો આદેશ. તો ગાઈસ, આદેશને કોક લેવું છે તો જોઈએ શું લે હવે રહ્યો. તો ગાઈસ, આજ તો વરસાદ જબ્બર હેરાન કરો કો, આખા પલળી ગયા. અમે પાછો પાલોદરથી નીકળ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો, તે પાછા અમે પુલને ચાહીને ઊભા થઈ ગયા છીએ. મજા ગઈ, પલળી ગઈ. આદેશની હાલત જુઓ ખાલી, તો બતાવી જાય બધા આગળ. આદેશની હાલત જુઓ, આદેશ આખો પલળી ગયો.
તમારે રેલો આવ્યો પણ
વરસાદે જબરજસ્ત પપ કરે.
હેલો, કેટલો?
આદેશ આમાં કિચન લીધું પાલોદરથી નહીં આદેશ? આ તો વરસાદ હવાનો પણ નીકળે તેમને રોંગ કરી જાય નહીં તો કે આદેશ ઠંડી લાગે.
જબ્બર ઠંડી લાગે.
ઘેર આવી ગયા છીએ, વરસાદના હેરાન હેરાન થઈ ગયા. માતાજીના દર્શન મસ્ત કરી દીધા. આ બાજુ મમ્મી દિયાબત્તીને મમ્મી કરો અને આ બાજુ નાસ્તો ચાલુ. ચોળા પડી લાયા હતા, અડધી તો હું ખાઈ ગયો નહીં આદેશ. હે વિધિ, ના આવું ના કરાય. એટલે હાલ લે, આવું ના કરાય. હે આદેશ,
કાલે માં ભાત નતા આલે, હું ચોળા પડી.
બબુડી તારની ખાઈ ચોળ્યા પડી? હુડી તારની ખાઈ ચોળા પડી?
હાલતા નહીં.
હે ઓમે લાવો, ઓમે ઓમે ઓમે. એ આદેશ, આદેશ હાલ ગુડીને કે હાલતો નહીં, એવું ના કરે બેટા. તો ગાઈસ, માતાજીની દિયાબત્તીના ધૂપ થઈ ગયું હો, બરાબર.
આખું ઘર ધૂપ થઈ ગયું. રુદ્ર તો એમ કે ગાઈસ.
તો ગાઈસ, આજનો અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારા ચેનલ પર નવા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.